જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે સુરતનું ફેમસ લીલું ઊંધિયું બનાવીશું. તો ઊંધિયું બનાવવા માટે આપણે પહેલાં મુઠિયા બનાવીશું. તો તેના માટે આ એક વાટકી જેટલા આપણે મેથીના પાન લીધા છે. મેથીના પાનને ધોઈ અને ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે આપણે આ એક વાટકી જેટલો ચણાનો લોટ લઈશું અને એક વાટકી જેટલો આપણે રોટલીનો જે ઘઉંનો લોટ આવે છે તે લઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈશું, ચપટી એવી હળદર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. એક ચમચી જેટલા સફેદ તલ લઈશું. એક ચમચી જેટલો આપણે રવો લઈશું. રવો લેવાથી આપણા મુઠિયા સરસ એવા ક્રિસ્પી બનશે. અને એક ચમચી જેટલું તેલ લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. બરાબર આવી રીતે મિક્સ કરી લઈશું. તો બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું હાથમાં લઈને આવી રીતે પાણી છાંટવાનું છે. ડાયરેક્ટલી પાણી નથી લેવાનું, નહીંતર આપણું મિશ્રણ ઢીલું થઈ જશે. આપણે આવી રીતે હાથમાં પાણી લઈ અને પાણી લેતા જઈશું અને લોટ બાંધી લઈશું. તો જોઈ શકો છો, આપણો લોટ બંધાઈ ગયો છે. વધારે કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, એવો આપણે લોટ બાંધી લીધો છે. અને આટલા લોટ બાંધવામાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી જોયું છે. તો હવે આપણે તેલવાળો હાથ કરીને આવી રીતે નાની નાની ગોળી વાળી લઈશું, એટલે આવા નાના નાના આપણે મુઠિયા વાળી લઈશું. ગોળ બનાવવા હોય તો ગોળ પણ બનાવી શકાય છે અને લાંબા પણ બનાવી શકાય છે. આપણે આવી રીતે ગોળ નાના નાના મુઠિયા બનાવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવા મુઠિયા બનીને તૈયાર થઈ જાય છે. તમારે જેટલી સાઈઝના મુઠિયા બનાવવા હોય એટલી સાઈઝના મુઠિયા બનાવી લેવાના. તો આપણે બધા મુઠિયા વાળી લીધા છે. હવે આપણે મુઠિયાને તળી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે મુઠિયા તેલમાં મૂકી દઈશું. જેટલા કઢાઈમાં આવે એટલા આપણે મુઠિયા મૂકી દઈશું. તો હવે આપણે મુઠિયાને ફેરવી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે મુઠિયાને તળી લેવાના છે.
તો આપણા મુઠિયા એકદમ સરસ એવા તળાઈ ગયા છે. જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે અને ક્રિસ્પી થઈ ગયા છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે ઊંધિયા માટેનો મસાલો તૈયાર કરી લઈશું. તો આ એક વાટકી જેટલા સિંગદાણા લીધેલા છે અને આ બે ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ લીધેલું છે. છથી સાત આઠ જેટલી લસણની કળીઓ લીધેલી છે અને આ એકથી દોઢ ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, તેને આપણે આવી રીતે સ્લાઈસ કરીને લઈ લઈશું. અને આ ચાર નંગ જેટલા લીલા મરચાં લીધેલા છે. કોથમીરના પાન લઈ લઈશું. કોથમીરને આપણે ડાળી સાથે સમારી લીધી છે, તો કોથમીરના પાન લઈ લઈશું. ચમચી જેટલા સફેદ તલ લઈશું, એકથી દોઢ ચમચી જેટલા, તમને ભાવે તે પ્રમાણે લેવાના. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. એક ચપટી જેટલી હિંગ લઈશું. અડધી ચમચી જેટલી ખાંડ લઈશું. હવે આ બધી વસ્તુને આપણે પીસી લેવાની છે. આમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો જોઈ શકો છો, આપણે સરસ એવો મસાલો પીસી લીધો છે. એકદમ પેસ્ટ નથી કરવાની, આવી રીતે દરદરો મસાલો પીસી લેવાનો છે. તો આપણે ઊંધિયા માટે બધા શાકભાજી લઈ લીધા છે અને સમારી લીધા છે. તો આ રીંગણ લીધેલા છે, પાંચ નંગ જેટલા રીંગણ લીધા છે. રીંગણને આપણે આવી રીતે ડીટિયાનો ભાગ કાપી લીધો છે અને આ ફ્લાવર લીધેલા છે, ફ્લાવરના મોટા ટુકડામાં કટ કરી લીધા છે. સુરતી પાપડી લીધી છે, રતાળું લીધેલું છે, રતાળુના ટુકડા કરી લીધા અને આ શક્કરિયા લીધા છે. શક્કરિયાને કાપીને આપણે પાણીમાં રાખી દીધા છે, નકર શક્કરિયા કાળા પડી જતા હોય છે. તુવેરના દાણા કાઢી લીધા છે, લીલા ચણા લીધા છે અને આ વટાણા લીધેલા છે, લીલું લસણ છે અને આ ચોળી આપણે ઝીણી સમારી લીધી છે અને બટેકાના આપણે ટુકડા કરીને પાણીમાં રાખી દીધા છે. તો હવે આપણે ઊંધિયું બનાવી લઈશું. તો આપણે રીંગણને આવી રીતે કટ લગાવી દઈશું. પાછળની સાઈડ આવી રીતે કટ કરીને મસાલો ભરી દઈશું. જે આપણે લીલો મસાલો બનાવ્યો છે તેને આપણે આવી રીતે રીંગણમાં ભરી દેવાનો છે. આવી રીતે દબાવી દબાવીને ભરી દઈશું. તો આપણે બધા રીંગણમાં મસાલો ભરી લીધો છે. તો હવે આપણે જે તેલમાં મુઠિયા તળાતા તે તેલમાં આપણે બટેટાને તળી લઈશું. બટેટાને આવી રીતે તેલમાં તળી લેવાના છે. તો આપણા બટેકા તળાઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે શક્કરિયા તળી લઈશું. તો આપણા શક્કરિયા પણ સરસ એવા તળાઈ ગયા છે, તેને પણ આપણે લઈ લઈશું. તો હવે આપણે રતાળું તળી લઈશું.
તો રતાળું પણ તળાઈ ગયું છે, તો આપણે તેને પણ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે જીરું લઈ લઈશું એક ચમચી જેટલું, અડધી ચમચી જેટલો આપણે અજમો લઈશું. અજમાને આવી રીતે મસળીને લઈ લઈશું. મુઠિયાના તેલમાં આપણે મુઠિયા તળ્યા હોય એટલે તેમાં સરસ એવી મેથીની સુગંધ બેસી ગઈ હોય છે, એટલે મુઠિયાનું તેલ લેવાથી સરસ એવો ઊંધિયામાં મેથીનો સ્વાદ આવે છે. તલ લઈ લઈશું એક ચમચી જેટલા. અને તો હવે આપણે તેલમાં પાપડી લઈ લીધી છે. પાપડીને આવી રીતે તેલમાં થોડી વાર સાતળી લઈશું. હવે આપણે આ લીલું લસણ લીધેલું છે તે લઈ લઈશું, લીલા ચણા લઈ લઈશું, વટાણા લઈ લઈશું, ચોળી કટિંગ કરીને રાખી છે તે લઈ લઈશું અને આ તુવેરના દાણા લઈ લઈશું. પાપડીના દાણા લીધેલા છે. બધું બરાબર મિક્સ કરી લઈશું. આ બધી વસ્તુને આપણે સરસ એવી તેલમાં સાતળી લેવાની છે. આ બધા શાકભાજીમાંથી તમને જે ભાવતું હોય તે શાક વધારે લઈ શકાય છે અને જે શાક ન ભાવતું હોય તે સ્કીપ કરી શકાય છે. આવી રીતે બધું બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. ચપટી જેટલી આપણે હિંગ લઈ લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આ વાટેલા લીલા મરચાં લીધેલા છે, બરાબર મિક્સ કરી લઈશું. એક ચપટી જેટલો આપણે સોડા લઈ લેવાનો છે, જે મીઠો સોડા આવે તે લઈ લઈશું, એટલે આપણા બધા શાકભાજીનો કલર સરસ એવો જળવાઈ રહે, લીલો કલર રહે એટલા માટે આપણે કુકિંગ સોડા લીધા છે. તો હવે આપણે તેમાં ફ્લાવરના ટુકડા લઈ લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે બટેટા તળીને રાખ્યા છે તે લઈ લઈશું અને આ શક્કરિયા લઈ લઈશું અને રતાળું લઈ લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ જે મસાલો બનાવ્યો હતો તે તે મસાલો લઈ લઈશું, બધું બરાબર મિક્સ કરી લઈશું. મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે લીલા મરચાં લીધેલા છે, મસાલામાં પણ લીધા હતા અને આ શાકમાં પણ લીધા છે, એટલે આપણે લાલ મરચાંની જરૂર નથી. આપણે લીલું ઊંધિયું બનાવી રહ્યા છીએ. જો તમારે લાલ મરચું લેવું હોય તો લઈ શકાય છે. તો આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે એક ચમચી જેટલો ઊંધિયાનો મસાલો લીધો છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. બધું બરાબર મિક્સ કરી દઈશું.
તો હવે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું, બરાબર મિક્સ કરી દઈશું. ને આ કોથમીરના પાન લીધેલા છે, કોથમીરના પાન લઈને મિક્સ કરી દઈશું. તો હવે આપણે અડધા કપ જેટલું પાણી લઈશું. બહુ વધારે પાણી નથી લેવાનું. આપણે એકદમ સૂકું ઊંધિયું બનાવીશું એટલે આપણે અડધા કપ જેટલું પાણી લઈશું. તો હવે આપણે આ રીંગણને આવી રીતે ઊંધા મૂકી દઈશું. આપણે આવી રીતે ઊંધા રીંગણ મૂકીશું એટલે મસાલો બહાર નહીં નીકળે. અને આ મુઠિયા મૂકી દઈશું. મુઠિયા તમારે જેટલા લેવા હોય એટલા મુઠિયા લઈ શકાય છે. તો મુઠિયા મૂકીને આપણે આવી રીતે થોડું દબાવી દઈશું. હવે આપણે ઉપરથી એક ચમચી જેટલી ખાંડ લઈ લઈશું અને આવી રીતે થોડું થોડું દબાવી દઈશું. હવે આપણે ઢાંકીને બે સીટી થવા દઈશું. તો આપણે બે સીટી કરી લીધી છે અને કુકર ઠંડુ થઈ ગયું છે. જોઈ લઈએ, એકદમ સરસ એવું ઊંધિયું બન્યું છે અને એકદમ સરસ એવો કલર આવી ગયો છે. તો હવે આપણે ઉપરથી લીંબુ નીચોવી દઈશું. એક લીંબુનો રસ લઈ લઈશું આપણે. આવી રીતે લીંબુ નીચોવી દઈશું અને મિક્સ કરી લઈશું. ધીમે ધીમે આવી રીતે હલાવી લઈશું અને ઉપરથી કોથમીરના પાન મૂકી દઈશું. તો હવે આપણે ઊંધિયાને બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો કેટલું સરસ ઊંધિયું બન્યું છે. એકદમ સરસ એવો ગ્રીન કલર આવ્યો છે ઊંધિયાનો. તો આપણે ઉપરથી થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણું જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું સુરતનું ફેમસ એવું લીલું ઊંધિયું. તો ઉત્તરાયણના તહેવારમાં તમે પણ આવી રીતે ઊંધિયું ઘરે જરૂરથી બનાવજો. ખૂબ જ ઓછી મહેનતમાં તૈયાર થઈ જાય છે અને બજારમાં મળે તેવું જ ઊંધિયું બનીને તૈયાર થાય છે. તો આવું ઊંધિયું ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે સુરતી લીલું ઊંધિયું કેવું બન્યું છે.